મિત્રો, આપણે આવ્યા છીએ આપણા હળવદમાં આવેલા બ્રાહ્મણી એક ડેમ ખાતે અત્યારે, એટલે કે હરપાલ સાગર ડેમ. બ્રાહ્મણી એક ડેમ છે એ રાત્રિના સમયે ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં વરસાદને પડ્યો એના કારણે નદીમાં પાણીને આવ્યું હતું, તેની સાથે વરસાદી વાતાવરણ પણ છે આપણા પંથકમાં, એટલે બ્રાહ્મણી ડેમ જે છે એ સત્યાવીસ ફૂટે ઓવરફ્લો થઈ ગયો છે. અત્યારે આપણે ડેમ ઉપર જ છીએ મિત્રો, અને ડેમ જે છે તે સત્યાવીસ ફૂટે ઓવરફ્લો થયો છે. તેની સાથે જે મિત્રોને કદાચ એ માહિતી ન હોય તો એ માહિતી આપણે આપીએ કે આપણો આ બ્રાહ્મણી ડેમ જે છે એ છત્રીસ કિલોમીટરના ઘેરાઓમાં પથરાયેલો આ ડેમ છે આખો. આ ડેમને એક પણ દરવાજો નથી. બંને બાજુ જે છે એ અડધો અડધો કિલોમીટરના જે છે એ ઓગાન મૂકેલા છે. એટલે સત્યાવીસ ફૂટે જ્યારે ડેમ પહોંચી જાય એની સપાટીએ, ત્યાર પછી એ ઓગાનમાંથી ઓટોમેટિક જે પાણી છે એ પાણી વહી જતું, એટલે કે ડેમ ઓવરફ્લો થઈ જતો હોય છે મોટાભાગે. નહીંતર આપણે જોયેલા છે કે ડેમને દરવાજાને હોય, દરવાજા ખોલે ને પછી પાણી છોડતા હોય છે ને આવું બધું હોય છે. પરંતુ આ બ્રાહ્મણી જે ડેમ છે મિત્રો, બ્રાહ્મણી એક ડેમ એટલે કે હરપાલ સાગર ડેમ, આ હરપાલ સાગર ડેમને એક પણ દરવાજો નથી. બંને બાજુ અડધો અડધો કિલોમીટરના ઓગાન મેકેલા છે. મેં હમણાં તમને કીધું એમ એ પાણી ઓવરફ્લો થઈ જતું હોય છે. તેની સાથે આ જે ડેમ છે, આ ડેમમાંથી પીવાના પાણીનો પણ ઉપયોગ કરવામાં આવે છે. તેની સાથે જે ખેડૂતો એવા છે કે જેને નર્મદા કેનાલનો કે એનો કંઈ લાભ નથી મળેલો, તો એવા ખેડૂતો છે એ ખેડૂતોને સિંચાઈ માટે ઉનાળામાં અને શિયાળામાં જે છે એ પાણી પણ આપવામાં આવતું હોય છે આ જ ડેમમાંથી. આ ડેમમાંથી બે કેનાલો પણ જે છે એ પસાર થાય છે અને આ બંને કેનાલો મારફત જે છે તે ખેડૂતોને પાણી પણ સિંચાઈ માટે આપવામાં આવે છે. તેની સાથે મોરબી બ્રાન્ચની નર્મદા કેનાલનું પાણી જે છે મિત્રો એ વધારાનું હોય તો એ પણ આ ડેમમાં જે છે એ નાખવામાં આવે છે.